જૂનાગઢમાં સવારે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાના સમર્થનમાં ભારતીય જનતા પાર્ટીની એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ હતું. આ બાઇક રેલી જૂનાગઢના રાજમાર્ગો પર ફરી હતી.
ઉમંગ રંગ હૈયે કેસરીયો રંગ તે જગાવે છે. ભાજપ, ભાજપ, ભાજપ આવે છે. ભાજપ આવે છે. ભાજપ આવે છે.
ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! जीतेगा भाई जीतेगा,
भाजपा वाला जीतेगा।
जीतेगा ભાઈ જીતેગા।
भाजपा वाला जीतेगा।
अब की बार अब की बार फिर से
400 पार। 400 પાર। મોદી,
फिर से ભારત માતા કી
મોદી।
અંદર भी आ જાય. અરે એને ભાઈ ખરકી કરો, આમ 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 બેન આમ. તો પેલા નીચે વાળા ભાઈ થોડા આગળ જાઓ, પછી ઊભું રાખી દે. જવા દો, હજી હજી જવા દો, હજી જવા દો, હજી જવા દો થોડું, હજી જવા દો.
બસ, બસ, આપણે બસ અહીં ઉભા રહી જાઓ બધા આપ.
કણ કણમાં શંકર ઈ કાશી કહેવાય. 300 દેવોની નગરી એ દ્વારકા કહેવાય. મધદરિયે બેટ જવા પુલિયા બંધાય. નમીએ નાગેશ્વર તું કરજે સહાય. આરાસુરી અંબાએ यहाँ अपनी भी थोड़ी अदा, थोड़ा अंदाज है। ऐसे वैसे हैं, अरे जो भी है जैसे हैं, पे हम
ગાયત્રી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ સત્યમ સેવા યુવક મંડળ તેમજ શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વજ્ઞાતીય ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ, જેમાં મોરબીના પૂજ્ય જમનાદાસ બાપુનું ગાયત્રી પરિવારવાળા નાગ બાપુ દ્વારા સન્માન કરવામાં આવેલ, તેમજ જૂનાગઢના તેમજ કચ્છ સંપ્રદાયના સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ પ્રફુલ ત્રિવેદી દ્વારા પણ સન્માન કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમમાં બ્રહ્મ સમાજના પ્રફુલ ત્રિવેદી, વિનોદભાઈ, પંકજ ત્રિવેદી, એડવોકેટ જતીનભાઈ, એડવોકેટ કમલેશભાઈ, પ્રવીણભાઈ જોશી, કિરીટભાઈ તેમજ બહોળી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
યૌવનમાં આવી વાલી, હવે એ વાલા ને વાલીડા વિયોગની વેળા આવી. હવે એ વાલા ને વાલીડા વિયોગની વેળા આવી. એ ગયું જોમને ત્યારે યુવાની ચાલી ગઈ, હાથમાં લાકડી આવી ગઈ, હાથમાં લાકડી આવી ગઈ. રમતા રમતા ખબર પડી નહીં ત્યારે યુવાની ચાલી ગઈ. આ એક પ્રવાહ છે સાહેબ.
એક પ્રવાહ છે, એ પ્રવાહ હંમેશા કાંઠા ઉપર હાલતો હોય. એક કાંઠો એનું નામ છે બાળપણ, એક કાંઠો એનું નામ છે ઘડપણ. એક બાળપણ, એક ઘડપણ, અને વચ્ચે જે પ્રવાહ છે એનું નામ છે યુવાની. ઉનકા દૂસરા નામ હે જવાની. રેવાની નહીં, वो યુવાની હોય. અને જન્મો ત્યાં જન્મો રમવા ભણવા ગયો ને યૌવનમાં ઉત્સવ કર્યા. પદ પંચો પર પરિવાર પાછળ રાત, પંચો પર પરિવારની પાછળ રાત દિવસ મેં એક કર્યા. હવે રાત દી, હવે રાત દી લાગે પડી નહીં અને ક્યારે યુવાની ચાલી ગઈ અને પતલી આવી ગઈ. હવે લાકડીને ટેકે હાલવાનું આવી ગયું. અને જન્મો રમવા ભણવા ગયો ને અને દસન વિહીનમ જાતમ તુંડમ. આ અવસ્થા થાય ત્યારે બધાય કામ અધૂરા મૂકી અને ભજ ગોવિંદમ, ભજ ગોવિંદમ અને ભજ ગોવિંદમ મૂઢ મતે અંગમ ગલિતમ. હાથ આમ મળે ધ્રુજવા. આ એ ભગવાનની નોટિસ છે બધી. રમતા રમતા ખબર પડી નહીં. યતઃ સમીહતે તતો નો અભયં કુરુ શન્નો કુરુ પ્રજાભ્યઃ ભયં ન પશુભ્યઃ.
ॐ દ્યૌઃ શાંતિરંતરિક્ષગો શાંતિ.
સ્વઃ. ઓમ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
વાહ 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 વાહ.
જય હો.
તમે આવી છે બાબા.
બાપુનાથ
છે, પણ ત્યાં બેઠા બેઠા પણ આજે આપણી આ સપ્તાહની અંદર રૂપિયા 15,000 6 તારીખના ભોજન માટે એમના તરફથી પણ આપને મળ્યા છે.
જય માતાજી. ઉષાબા જાડેજા. અમે આ ગાયત્રી મંદિરે પાટલો રાખ્યો છે અને બધાય સર્વે પિતૃ, હા, સર્વે પિતૃમાં બધાને પાટલો રાખેલો છે અને આ રવિ દાદા બહુ સરસ બધાની કથાને સંભળાવે છે ને બહુ સરસ મજાનું જ્ઞાન આપે છે અને બધાય સર્વેના પિતૃ માટે, મોક્ષાર્થ માટે આ બધી કરેલું છે.
જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.
રંગ જોરદાર તાલી કે સાથ.
ગુણસસ્ત્રાનો વિદ્યસેવ
વહિતાં યદાયુઃ. ઓમ શતમિન્દુ શરદો
યન્તિ દેવા ચિત્રાનસ્ય
પુત્રાસો યત્ર પિતરો ભવન્તિ માનો મધ્યાની વિગતા યુગા રંગ જોરદાર તાલી કે સાથ.
ગુણસસ્ત્રાનો વિદ્યસેવ
વહિતાં યદાયુઃ. ઓમ શતમિન્દુ શરદો
યન્તિ દેવા ચિત્રાનસ્ય
પુત્રાસો યત્ર પિતરો ભવન્તિ માનો મધ્યાની વિગતા યુગા.
વાળા મેનન ટ્રસ્ટી ગાયત્રી શક્તિપીઠ ભાગવત સપ્તાહ અંગેની યાદી આપે છે કે જણાવે છે કે ગાયત્રી શક્તિપીઠ 1/5/2024થી 7/5/2024 સુધીની ભાગવત સપ્તાહ 171 નિઃશુલ્ક પાટલાની વ્યવસ્થા કરવામાં આવી છે. લોકો પોતાના પિતૃદેવોને મુક્તિ મળે અને પૂજન થાય, એને આત્માને શાંતિ મળે એ માટેનો અમે મહાયજ્ઞ ગાયત્રી પરિવાર, સત્યમ યુવક મંડળ, શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રીજી ફાઉન્ડેશન ટ્રસ્ટ અને ભક્તજનોના સહકારથી અમે આ કાર્યક્રમ ગોઠવી રહ્યા છીએ, ગોઠવો છે. તેના શાસ્ત્રી રવિભાઈ શાસ્ત્રી દવે જેઓ એક જાતના પણ દક્ષિણા લીધા વગર પોતાના પોતાના સ્વ ખર્ચે પણ પૈસા આપી અને આ કાર્યક્રમ વધુ વધુ આગળ વધારવાની મહેનત કરે છે. તેમજ મોરબીના જલારામ બાપા અત્યારે કહેવા જમનાદાસ બાપા જેના તરફથી હરિહરન ક્ષેત્ર ચલાવવામાં આવે છે અને આ ક્ષેત્ર દ્વારા એના તરફથી પણ ખૂબ જ લોકો પ્રસાદ લે એવા ભાવનાથી આ કાર્યક્રમ અમે આવે. તેમજ બીજા ભક્તજનો તરફથી પણ અન્ન ક્ષેત્રની અંદર માલ સામાન પણ આપવામાં આવે છે. અને અમારા ગાયત્રી શક્તિ પરિવારમાં ગુરુદેવ રામ શર્મા આચાર્યના 100 સૂત્રી કાર્યક્રમ પ્રમાણે 16 સંસ્કારો તથા વિદ્યા સંસ્કારો, કુળ સંસ્કારો, આવા સંસ્કારો કરી અન્ન ક્ષેત્ર, સમૂહ લગ્નો અને તેમજ બાળકોના ફી, દવા અને આવા કાર્યક્રમ ગોઠવવામાં આવે છે અને લોકો ગુરુદેવનું સાહિત્ય ઘર ઘર પહોંચે તે માટેનો અમારો અભિગમ રાખવામાં આવેલો છે. અને આ લોકો વધુ વધુ લાભ લેતા જાય અને વૃક્ષોની વિવાહ ગોઠવવામાં આવ્યા છે, તેના પણ એટ ટાઈમ કરિયાવર અને લગ્નની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. અને આ રીતે પત્રકારો દ્વારા અમને જે સહકાર આપી રહ્યા છે અને લોકોમાં આ એક ઇતિહાસ બની ગયો છે કે જુનાગઢમાં 171 નિઃશુલ્ક પાટલાની પોથીનો જે કાર્યક્રમ ગોઠવ્યો છે, ધન્યવાદને પાત્ર છે. ગિરનારના દત્ત ભગવાન દત્તાત્રેયને વાઘેશ્વરી માતાજીના આશીર્વાદ મળ્યા એ સાથે અમે ગાયત્રી માતાની જય બોલાની કાર્યક્રમ સંપન્ન કરી રહ્યા છીએ. જય ગુરુદેવ.
શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુ શાંતિ શાંતિરેવ શાંતિ
સામા નીચે બેસી જાઓ.
જેનું પુસ્તક આપી અને એમનું પણ સન્માન નાગભાઈ વાળા કરી રહ્યા છીએ. તો થઈ ગયું.
આપણે કામ ન હોય નિરેતે
બીજા આપણા ભાવેશ
બેન,
વર્ષાબેન જે
આ વ્યાસ ભગવાન.
ભાગવત કથાકાર પૂજ્ય રવિદાદાના સાનિધ્યમાં સુંદર મજાની.
આપણે એક કામ કરો ને, બાપાને આવી લઈ. બોલ્ય જલારામ બાપાની જયકાર હજી ઓછો થાય છે. આ સિયારામ ચંદ્ર ભગવાનની. કાલે મને બે ત્રણ જણા કહેતા હતા જલારામ બાપાને મેં જોયા નથી. મેં કીધું આ દર્શન કરી લ્યો. 124 વર્ષ પેલા જલારામ થઈ ગયા અને એ જલારામે ફક્ત નામ જ બદલાવ્યું છે, ફક્ત જમનાદાસ કર્યું છે. એમાંથી પ્રભુ આનંદ, આનંદ અને આનંદ. આનંદ સિવાય બોલવાનું નથી કઈ. આનંદ. જો આ અપ્રાપ્ય વસ્તુ એ પ્રાપ્ય ક્યાંથી મળ્યું એ મારે કેવું નથી કાંઈ, પણ આ આખા ગિરનારનો આખો સાર ને તત્વ આ અર્પણ. આનંદ, આનંદ કોને કહેવાય?